શું તમે જાણો છો, અયોધ્યા રામ મંદિરમાં દરરોજ એક એવું ચમત્કાર થાય છે જે જોઈને વૈજ્ઞાનિકો પણ હેરાન થઈ જાય છે? અયોધ્યા, ભગવાન શ્રીરામની જન્મભૂમિ. હજારો વર્ષ પછી બનેલું આ ભવ્ય રામ મંદિર, જ્યાં દરેક સવાર એક અનોખી દિવ્ય શક્તિનો અહેસાસ કરાવે છે. કહેવામાં આવે છે કે જ્યારે મંદિરમાં આરતી શરૂ થાય છે, ત્યારે સૂર્યની પહેલી કિરણ સીધી ભગવાન શ્રીરામના મસ્તક પર પડે છે, જાણે પ્રકૃતિ પોતે પૂજા કરવા આવી હોય. અને ઘણા ભક્તો કહે છે કે આરતીના સમયે મંદિર સમીપે એક સુવર્ણ આભા ફેલાઈ જાય છે. પ્રાચીન ગ્રંથોમાં પણ લખ્યું છે કે જ્યાં રામ વસે ત્યાં પ્રકાશ પોતે ઉતરી આવે. ઇજનેરોના કહેવા મુજબ મંદિરની દિશા અને ઊંચાઈ એવી રીતે ગોઠવાય છે કે સૂર્યની પહેલી કિરણ હંમેશા ભગવાન રામના ચહેરા પર જ પડે. તો કહો, આ દિવ્ય શક્તિ છે કે વિજ્ઞાનનું કમાલ? કોમેન્ટમાં જરૂર લખજો જય શ્રી રામ અને આ વિડિયો શેર કરવાનું ભૂલતા નહીં.